Bavla ની અંદર બળિયાદેવમાં એક નવનિર્મિત નદીનું આજે નિર્માણ ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવ્યું છે. આજે ભારતીય જનતા પાર્ટીએ કહ્યું હતું કે અમે દરેક ઘરમાં પાણી પહોંચાડીશું. આજે દરેક ઘરમાં બળિયાદેવમાં પાણી છે. લોકો એવું કહેતા હતા અમારે પીવાનું પાણી નથી મળતું, પીવાનું પાણી છે, સાથે સાથે આખા ઘરમાં પાણી છે. ભ્રષ્ટાચારે માજા મૂકી છે.
પ્રી મોન્સૂનના પ્લાન કે પછી કટકી અને કમિશનનો પ્લાન, કારણ કે આવા ભ્રષ્ટાચારમાં ભ્રષ્ટ અને વ્યસ્ત અધિકારીઓ કે જે પ્રી મોન્સૂનના બજેટોની મોટી મોટી વાતો તો કરે છે, પરંતુ એ બજેટ આખરે ક્યાં જતા રહે છે? જ્યારે ઘરનાળાઓ ભરાઈ જાય, જ્યારે કોઈ પણ અંડરપાસ ભરાઈ જાય, કોઈ એવા વિસ્તારો કે જ્યાં ઘરમાં પાણી ઘૂસી જાય, ઘર વખરી બરબાદ થઈ જાય, ઘરમાં ઊભું રહેવા લાયક જગ્યા ના રહે. એ એવી વસ્તુ નથી કે ભાઈ કોઈક અનહોની થઈ છે, પરંતુ એ વરસાદી પાણી એમના ઘરમાં ઘૂસી જાય છે. એમનો આખા જ વરસનો સંગ્રહ કરેલો એ બધું જ અનાજ પાણીમાં આમ વહેતું નજરે પડે ત્યારે એ જેનું ગયું છે એના મોઢામાંથી એવું જ નીકળે, હાય સરકાર, હાય સરકાર, સરકારે અમારું બધું જ બરબાદ કરી દીધું. સરકાર સામે બોલવાની એમની તાકાત નથી, પરંતુ એમનું બગડે તો આખરે સરકાર સામે જ સવાલો ઊભા થાય એ બાબત પણ સ્વાભાવિક છે. Ahmedabadમાં Bavlaમાં એવી ઘટનાઓ સામે આવી રહી છે કે જે જોઈને એવું થાય કેળસમા પાણી ભરાઈ જાય છે અને એવું થાય કે ખરેખર લોકોને રહેવું ક્યાં, કારણ કે લોકોના રસોડામાં કિચનમાં પાણી જતું રહે છે. લોકો ક્યાં ઊભા રહે, એમને ક્યાં સૂવું, એમનું ગુજરાન કેવી રીતે ચલાવવું એ મોટો સવાલ છે. લોકો એવું કહી રહ્યા છે કે સરકારને ક્યાં ખબર છે કે અમે પાઈ પાઈ એકઠી કરીને પાંચ પાંચ રૂપિયા ભેગા કરીને અમે આ મકાનો લીધા છે. Ahmedabadમાં મકાનો કેટલા મોંઘા છે સરકારને પણ ખબર છે. પાંચ પાંચ રૂપિયા ભેગા કરીને અમે સારું ખાધું નથી, સારું પીધું નથી, સારું પહેર્યું નથી, એમ કરીને અમે પૈસાનો બચાવ કરીએ છીએ અને આ પ્રી મોન્સૂનની કામગીરીમાં કરોડો રૂપિયા ફળવાય તો છે, પરંતુ એ પૈસા જાય છે ક્યાં? ટેક્સ ભરીએ છીએ અમે અને લીલા લહેર કરીએ છીએ અધિકારીઓ અને કર્મચારીઓ. એટલે કંટાળેલું માણસ, કંટાળેલી જનતા એ સત્તા પક્ષ પર સવાલ ઉઠાવે સ્વાભાવિક બાબત છે. ઘણી ખરી જગ્યાએ આપણે જોયું છે, તમે Ahmedabadની વાત લઈ લો, રાજકોટ, ભાવનગર, જામનગર, જુનાગઢ, મહેસાણા તમે જોઈ લો, ગાંધીનગર જોઈ લો, કેટલા પાણી કેળસમા પાણી ભરાઈ જાય છે. છતાં લોકોનું એક જ કહેવું છે કે ભાઈ તમે વરસાદી પાણીના નિકાલ માટેની વ્યવસ્થા તો કરો, છતાં પણ સરકાર નથી કરતી. અને Bavlaમાં હવે આમ આદમી પાર્ટી એક નવી નદી શોધીને લાવી છે કે જે પાણી તો ખૂબ જ સુંદર દેખાય છે, દૂરથી કોઈ આવતું હોય તો ભાઈને એમ જ લાગે કે આગળ નદી છે, આપણું વાહન કેવી રીતે પસાર થશે, પરંતુ ત્યાં આવે ને ખબર પડે કે આ નદી નથી, પરંતુ આ કટકી અને કમિશનના પ્લાનથી પ્રી મોન્સૂનની કામગીરીમાં જે બજેટ ફાળવવામાં આવ્યું છે, બજેટ કામમાં નથી આવ્યું. એ બજેટના પૈસા વરસાદી પાણીના નિકાલ માટે નથી વપરાયા. એ વરસાદી પાણી ક્યાંથી કાઢવું અને લોકોને પરેશાની ન થાય એનો વિચાર કરવામાં નથી આવ્યો. ભ્રષ્ટ અધિકારીઓ દ્વારા ફક્ત એમને એટલો જ વિચાર આવ્યો છે કે તિજોરીઓ મોટી છે ને, તો આ જે બજેટ છે આપણે તિજોરીઓમાં આવે છે કે નહીં એમનો વિચાર આવ્યો છે. બાકી એમને જનતાનો વિચાર નથી આવ્યો કે કેવી રીતે આ બધું પાણીનો નિકાલ આપણે લાવીશું. કંટાળીને લોકો બોલે છે. એક ભાઈ તો ખરેખર એવું કહે છે કે ભાઈ બેન, પાંચ પાંચ રૂપિયા ભેગા કરીને અમે અમારું ઘર બનાવ્યું છે અને ઘરની તમે હાલત જુઓ, ઊભા રહેવા લાયક પણ અમે નથી. આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ ત્યાં પહોંચી જાય છે. હવે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ એ સરકારને, ભાજપને આડે હાથ લઈ રહ્યા છે. આમ આદમી પાર્ટીના નેતાનો આક્રંદ જોવા મળી રહ્યો છે. પાણીમાં કોઈ વસ્તુના આધાર પર બેસીને એ સરકાર પર આકરા પ્રહાર કરી રહ્યા છે અને એવું કહી રહ્યા છે કે બે હજાર સત્યાવીસમાં હવે ભારતીય જનતા પાર્ટી આવે એમ નથી. એવું મારું નહીં, પરંતુ આમ આદમી પાર્ટીના નેતા કે જ્યાં ત્યાં પહોંચ્યા છે Bavlaમાં, એમનું કહેવું છે. શું બોલ્યા છે આમ આદમી પાર્ટીના નેતા એ પાણીમાં કોઈ વસ્તુના આધાર પર બેસીને, જોઈએ આ વીડિયો.
Bavlaની અંદર બળિયાદેવમાં એક નવનિર્મિત નદીનું આજે નિર્માણ ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવ્યું છે. આજે ભારતીય જનતા પાર્ટીએ કહ્યું હતું કે અમે દરેક ઘરમાં પાણી પહોંચાડીશું. આજે દરેક ઘરમાં બળિયાદેવમાં પાણી છે. લોકો એવું કહેતા હતા અમારે પીવાનું પાણી નથી મળતું, પીવાનું પાણી છે, સાથે સાથે આખા ઘરમાં પાણી છે. ભ્રષ્ટાચારે માજા મૂકી છે. આજે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરી નાખ્યો છે, ત્યારે આજે બળિયાદેવની હાલત આવી છે. આજે લોકો પોતાના ઘરે જવા માટે કેવી રીતે જઈ રહ્યા રહી રહ્યા છે એ આજે આમ આદમી પાર્ટીના નેતાઓ આજે અંદર ઉતરીને બતાવી રહ્યા છે. આજે ભારતીય જનતા પાર્ટીના કોઈ નેતામાં હિંમત હોય તો અહીંયા Bavlaના બળિયાદેવ વિસ્તારમાં આવે અને લોકોને બતાવે કે આજે અમે શું કર્યું છે. આ કામ ભારતીય જનતા પાર્ટીએ ગુજરાતમાં છેલ્લા ત્રીસ વર્ષમાં કર્યું છે. આજે તકલીફ અને વેદના એ છે કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અભણ છે તો બધાને ખબર છે, પરંતુ જે નેતાઓ ભણેલા ગણેલા છે એ પણ તાલીઓ વગાડે છે. ત્યારે હવે ભારતીય જનતા પાર્ટીનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે. આજે બે હજાર સત્યાવીસમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર ગુજરાતમાં બનતી નથી અને આમ આદમી પાર્ટીને લોકો સમર્થન કરશે. કેમ કે આજે જ્યારે ભારતીય જનતા પાર્ટીના એક પણ નેતા આજે Bavlaમાં નથી દેખાઈ રહ્યા, ત્યારે આમ આદમી પાર્ટીના શહેર પ્રમુખ સંદીપભાઈ હોય, જીતુભાઈ હોય, અમારા પ્રદેશ પ્રવક્તા હિમાંશુભાઈ ઠક્કર હોય, અમારા શિક્ષણ સેલના પ્રમુખ જીતુભાઈ ઉપાધ્યાય હોય, મહિલા નેતા ગૌરીબેન ગૌરીબેન દેસાઈ હોય, સહિતના તમામ લોકો આજે સવારથી ગેલોપ્સ ઇન્ડસ્ટ્રીયલ પાર્ક હોય, બળિયાદેવ નો વિસ્તાર હોય કે બાવળાના દરેક વિસ્તારમાં લોકોની વચ્ચે રહ્યા છે. આજે અહીંયા રહેતા લોકોને આજે કમ્યુનિટી હોલમાં શિફ્ટ કરવા પડ્યા છે. આજે કોઈ ખાવાની સુવિધા નથી, ના એમના બાળકોની સ્કૂલ બંધ છે, ઘરડા માણસોને જે તકલીફ છે, મેડિકલ હિસ્ટ્રી છે, એમનો કોઈ ઈલાજ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ દ્વારા કરવામાં આવ્યો નથી. ત્યારે આજે આ ગુજરાતના આજે બાવળા લેકમાં આપ સૌનું સ્વાગત કરું છું અને ગુજરાતનો વિકાસ આજે બાવળા સહિત સમગ્ર ગુજરાતને બતાવવા માંગુ છું. હવે ગુજરાતની જનતાએ આત્મા જગાડવો પડશે અને ત્રીસ વર્ષ પછી હવે ભારતીય જનતા પાર્ટીને ઘર ભેગી કરવાનો સમય આવી ગયો છે. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.
જય હિન્દ, જય ભારત.
લાગી રહ્યું હશે કે અમે કોઈક નદીની વચ્ચે આવ્યા છે કે કોઈ એવી જગ્યાએ આવ્યા છે કે જ્યાં આગળ સરસ પાણી છે, પણ આ એક ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે જે સાણંદ બાવળામાં આવેલું છે, ગેલોપ ઇન્ડસ્ટ્રીયલ પાર્ક. અહીંયા હજારોની સંખ્યામાં માતા, બહેનો, દીકરીઓ કામ કરવા માટે આવે છે અને દૂર દૂરથી કામ કરવા માટે આવે છે. એમની રોજી રોટી ચલાવવા માટે અમે બહેનો સાથે હમણાં વાત કરી જે ટ્રેક્ટરોમાં હમણાં બહાર આવી હતી, તો અમે એમને પૂછ્યું તો એમને એ કીધું કે શનિવારે જે વરસાદ આવ્યો એ પછી શનિવારથી એમની આવન જાવનની પ્રક્રિયા આ જ રીતની છે કે બહેનોને અહીંયાથી બહારથી ટ્રેક્ટરમાં અંદર લઈ જવામાં આવે છે અને ટ્રેક્ટરમાં અહીંયા બહાર મૂકવામાં આવે છે. એમનો એક એક કલાક જવામાં અને એક કલાક આવવામાં, એના માટે અલગથી કોઈ જ પણ એમને ના તો નાણાં મળે છે, પણ સાથે સાથે હાલાકી ભોગવવી પડે છે. એમને એ પણ અમને કીધું કે અમને એવું કહેવામાં આવ્યું છે કે હજી પણ દસ દિવસ આગળની પરિસ્થિતિ આ જ રીતની રહેશે અને અંદર તો આના કરતા પણ વધારે પાણી છે. અહીંયા એવું લાગે છે કોઈ પણ ટ્રેક્ટર આવે તો જાણે દરિયાના મોજા આવ્યા હોય. રસ્તામાં ગેલોપ છે કે પાણીમાં ગેલોપ છે એ ખબર નથી પડતી. આ જો ભાઈઓ આવ્યા છે અત્યારે અંદરથી વર્કરો, દરેક પાંચ મિનિટે આવી રીતે ટ્રેક્ટરમાંથી અંદર લોકોને, કર્મચારીઓને બહાર લાવવામાં આવે છે. બહેનોની પરિસ્થિતિ એ છે, ગુજરાત ચલાવવા માટે એમને આવી પરિસ્થિતિમાં પણ ઊંચા ટ્રેક્ટરમાં ચડીને પણ એમને અંદર જવું પડે છે ને બહાર આવવું પડે છે. તો આજે ગુજરાતના મુખ્યમંત્રીશ્રીને એક વિનંતી છે કે જ્યારે મોટા મોટા પડઘા ફાંકે છે કે મહિલાઓ માટે અમે આ કરીએ છીએ, મહિલા સશક્તિકરણની વાતો કરે છે, તો આ મહિલાઓ માટે એમણે શું વિચાર્યું? પાંચ દિવસ થઈ ગયા, અહીંયા આટલું ગંદુ પાણી, એમાં કેટલો રોગચાળો ફાટતો હોય. તમે મને જોઈ શકો છો, અડધે સુધી તો પાણી છે, હું ઊભી છું એમાં, તો અંદર જતા તો કેટલું પાણી હશે, કેટલી ગંદકી હશે. તો એના માટે જવાબદાર કોણ? તંત્ર ને તંત્ર ને. જો આ તંત્ર આનો જલ્દીથી જલ્દી ઉકેલ ના લાવી શકતી હોય તો તેમને તંત્રમાંથી રાજીનામું આપી દેવું જોઈએ, કારણ કે આ રીતની પરિસ્થિતિમાં ગુજરાતની જનતાએ તમને મત નથી આપ્યા. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.